ram નામ મેં લીન હૈ, દેખત સબ મેં ram, તાકે પદ વંદન કરું, જય જય જલારામ. મિત્રો, દુનિયામાં અનેક રાજા મહારાજાઓ થઈ ગયા અને અશ્વમેઘ યજ્ઞો પણ કર્યા, પરંતુ શ્રી જલારામ બાપાએ જે અન્નક્ષેત્ર ચાલુ કર્યું અને લોકોની જઠરાગ્નિ શાંત કરી, એ સેવા કાર્યની જ્યોત હજુ ઝળહળે છે. આજે કારતક સુદ સાતમ અને આ સંતની બસો પચીસમી જન્મજયંતિ છે, તો એ નિમિત્તે આપણે સૌ એમને કોટી કોટી વંદન કરીએ અને એમની જીવન ઝરમર થકી હું drparimalmadlani આપ સૌ શ્રોતાને પ્રેરણારૂપ વાતો અહીંયા પ્રસ્તુત કરું છું. જલારામ બાપાનું મૂળ નામ જલાભાઈ હતું. જલારામ બાપાનો જન્મ ચાર નવેમ્બર સત્તરસો નવ્વાણુંના રોજ ગુજરાતના વિરપુર ગામમાં તેમના પિતા પ્રધાનજીભાઈ અને માતા વિરણબાઈના ઘરમાં થયો. નાનપણથી જ જલાભાઈને ધાર્મિક પ્રવૃત્તિઓ અને સેવા કાર્ય ઘણા ગમતા. જલાભાઈ લગ્ન પછી પણ વેપારમાં રસ ન રાખતા અને તેમણે પોતાની પત્ની વીરબાઈ સાથે મળીને તેમના જીવનને સમાજ સેવામાં સમર્પિત કરવાનો નિર્ણય કર્યો. અઢાર વર્ષની કુમળી વયે તેઓના જીવનમાં આધ્યાત્મિક પરિવર્તન આવ્યું અને તેમણે સંન્યાસ માર્ગ પસંદ કર્યો. જલારામ બાપા પોતાના નિસ્વાર્થ સેવા કાર્ય માટે ખાસ જાણીતા થયા. તેમનું જીવન સેવા પરમો ધર્મ માનીને જીવ્યા હતા. તેઓએ ગરીબો, યાત્રાળુઓ અને ભક્તો માટે દરરોજ ભોજન વ્યવસ્થા, જે સદાવ્રત પ્રથા તરીકે ઓળખાય, તે શરૂ કરી હતી અને આજે પણ અવિરત ચાલુ છે. જલારામ બાપા વિશ્વભરમાં પોતાના ભક્તો દ્વારા પૂજાય છે. જલારામ બાપા ભારતના એક લોકપ્રિય સંત, જેમને ભક્તો જલારામ બાપા તરીકે ઓળખે છે અને ઘણા લોકો બાપા તરીકે પણ ઓળખે છે. તેમનું જીવન ભગવાન ram અને હનુમાનજીના ઉપાસક તરીકે એમણે વિતાવ્યું અને એ તેમના ઉપાસક તરીકે વિશ્વભરમાં પ્રસિદ્ધ થયા. નાનપણથી જ તેઓમાં કરુણા, દાન અને લોકોની સેવા માટે ઊંડો પ્રેમ હતો. જલારામ બાપા અતિ નમ્ર અને સાદગીભર્યું જીવન જીવતા હતા અને તેમના આશ્રમમાં ક્યારેય કોઈને ખાલી હાથ ન મોકલતા. એક પ્રસંગમાં તેઓએ એક સંતને પોતાના ઘરની તમામ વસ્તુઓ દાનમાં આપી દીધી અને ત્યારથી જ જલારામ બાપાના આશ્રમમાં સદાવ્રત એટલે કે અન્નક્ષેત્ર શરૂ થયું. ભોજન આપવું અને સૌનો ઉદ્ધાર કરવો એ એમના જીવનનો મુખ્ય ધ્યેય હતો. અને માત્ર મનુષ્ય જ નહીં, તેમણે વીરપુરમાં એ જમાનામાં ચબૂતરાઓ પણ બંધાવ્યા કે જ્યાં પક્ષીઓ આવી અને ચણ ચણી શકે. એમને પશુઓ માટે પણ ચારાની વ્યવસ્થાઓ કરી. તો આવા આ બાપા કે જેમને તમામ જીવ પ્રત્યે ખૂબ જ દયાભાવ હતો અને વિરપુર એટલે જલારામની જગ્યા. મિત્રો, છેલ્લા ચોવીસ વર્ષથી એક પણ પૈસાનું દાન કે અન્ય કોઈ ચીજવસ્તુઓ અહીંયા સ્વીકારાતી નથી. મિત્રો, દુનિયામાં આપણે એવા સંસ્થાનો જોયા છે કે જ્યાં દર્શનની પણ ટિકિટ હોય, પરંતુ આ માત્ર અને માત્ર દુનિયાનું એક એવું મંદિર છે કે જ્યાં દાન પણ હવે નથી સ્વીકારતા.
ayodhya માં જલારામ બાપાના ભક્તો રોજ ભોજનની સેવા આપે છે. જે વિરપુરમાં આપે છે બુંદી, ગાંઠિયા, ખીચડી, આપ લોકોએ પ્રસાદ લીધો જ હશે, એવી વ્યવસ્થા હવે ayodhyaમાં પણ ચાલુ કરી. ayodhyaના જલારામ મંદિરે આ સેવાનો જે ઉદ્દેશ્ય છે કે સત્ય, પ્રેમ અને ભક્તિના માર્ગે ચાલતા દરેક વ્યક્તિને ભોજન મળે અને એમની જરૂરિયાત ભોજનની પૂરી કરવી, અને સંસ્થાનો જે સિદ્ધાંત છે સેવા પરમો ધર્મ, એ સિદ્ધાંતને અનુસરી અને તેઓ ચાલે છે. ayodhyaમાં પણ દરરોજ સવારે અને સાંજે અનાજ, શાકભાજી, મીઠાઈ અને છાશનો ભોજન થાળ ayodhyaમાં આવતા યાત્રાળુઓ અને ગરીબોને મફતમાં આપવામાં આવે છે. જલારામ બાપાની આ સેવા પ્રથા તેમના જીવન પ્રત્યેની શ્રદ્ધા અને નિસ્વાર્થ સેવા માટેના તેમના ઉદાર હૃદયને દર્શાવે છે. ayodhyaમાં આવેલ જલારામ મંદિર પણ આ સેવા કાર્યથી દેશભરના યાત્રાળુઓમાં પ્રસિદ્ધ થયું છે. જલારામ બાપા વિશ્વભરમાં પોતાના ભક્તો દ્વારા પૂજાય છે અને તેમની બસો પચીસમી જયંતિ તેમના જીવનને આદર આપવાનો મહાન અવસર છે. તેઓની જીવનકથા અને સાધનાને અભિવ્યક્ત કરતા આ તહેવારમાં વિશાળ ધાર્મિક કાર્યક્રમો, યાત્રાઓ અને સેવા કાર્યક્રમોનું આયોજન તો થાય જ છે, પણ મિત્રો ચાલો આપણે આપણી આજુબાજુમાં, આપણા સમાજમાં, આપણા ઓળખીતાઓમાં, આપણા મિત્ર વર્તુળમાં આપણી જે યથાશક્તિ હોય એ પ્રમાણે ચીજ વસ્તુ, પૈસા ટકાથી કોઈ પણ વસ્તુથી મદદ કરી અને કોઈ પણ જાતનું દાન, વિદ્યાદાન પણ તમે આપી શકો. અને આવું દાન જો આપણે કરીએ અને આ જે વૃત્તિ છે એ વૃત્તિ આપણામાં આવે, પરોપકારની વૃત્તિ, તો બાપાને સાચી શ્રદ્ધાંજલિ કહેવાશે. તો જલારામ બાપાની બસો પચીસમી જયંતિ ભારતીય ભક્તિ પરંપરામાં એક વિશિષ્ટ સન્માનપાત્ર તહેવાર છે. તો આ તહેવારમાં આપણે સૌ સાથે જોડાઈએ અને બાપાને પ્રાર્થના કરીએ કે એમના આશીર્વાદથી વધુને વધુ સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ. ચંદ લાઈને, પરિવાર કો ખિલાયા તો ફર્જ આમ હુઆ, દોસ્તો કો ખિલાયા તો અપના નામ હુઆ, કિસી ગરીબ કો ખિલાયા તો પુણ્ય કા કામ હુઆ, મગર સારી દુનિયા કો ખિલાયા તો jalaram હુઆ. દેને કો ટુકડા ભલા, લેને કો હરિનામ, તાકે પદ વંદન કરું, જય જય જલારામ. મિત્રો, drparimalmadlaniના જય જલારામ.